બોટાદની સિવિલનો દરજ્જો પ્રાપ્ત સોનાવાલા હોસ્પિટલમાં ડોક્ટરની અછત છે. જનરલ પ્રેક્ટિશનર ડોક્ટરો અને ગાયનેક ડોક્ટરોની અછતના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. બોટાદમાં કાયમી ડોક્ટરોના અભાવે માનસિક વિભાગના ડોક્ટર જનરલ પ્રેક્ટિશનર તરીકે સેવા આપવા મજબૂર થયા છે. તો લોકો માંગ કરી રહ્યા છે કે દર્દીઓની સારવાર માટે પૂરતો સ્ટાફ આપવામાં આવે. સોનાવાલા હોસ્પિટલ, જેને બોટાદ જિલ્લાની સિવિલ હોસ્પિટલ તરીકે માન્યતા આપવામાં આવી છે, પરંતુ આ હોસ્પિટલમાં આરોગ્યલક્ષી સેવા માટે જરૂરી નિષ્ણાંત તબીબોની અછતના કારણે ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને સારવાર માટે આર્થિક દેવું કરીને પણ ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. હોસ્પિટલમાં 24 કલાક માટે કાયમી માત્ર એક જ ડોક્ટર ઉપલબ્ધ છે, જ્યારે હંગામી અને કન્સલ્ટિંગ ડોક્ટર તરીકે ENT, skin specialist, psychiatrist, gynaec doctor સેવા આપે છે, પરંતુ મર્યાદિત સમયને કારણે દર્દીઓ સેવાનો લાભ મેળવી શકતા નથી. બોટાદ જિલ્લામાં સૌથી સામાન્ય વધુ બીમારીના દર્દીઓ આવતા હોય છે, ત્યારે જનરલ પ્રેક્ટિશનર એમબીબીએસ ડોક્ટર માત્ર એક હોવાને કારણે ખૂબ જ લાંબી કતારો લગાવીને લોકો રાહ જોઈને બેસે છે.
અબાસમાં ટિંકલ રસિકભાઈ.
હવે બેન, અહીંયા સારવાર અર્થે આવ્યા છો, શું કહેશો? અને
અમે સવારના 9 વાગ્યાના અહીંયા આવી છીએ, પણ કોઈ સારવાર અમને મળતી નથી, કારણ કે એક ડોક્ટર હોવાથી અમને કંઈ સારવાર નથી મળતી. અહીંયા એક ડોક્ટર હોવા જરૂરી છે.
કેટલા વાગ્યાના આવ્યા છો આપ?
અમે 8:30ના આવ્યા છીએ.
અચ્છા, તો અહીંયા કેટલા ડોક્ટર હોવા જોઈએ?
અહીંયા બે તો હોવા, બે ત્રણ જોઈએ અત્યારે, કારણ કે એક ડોક્ટર ડિલિવરી ઉપર જાય તો બીજાને હાજર જોવું જોઈએ. એક ડોક્ટર અહીંયા છે, એક ડોક્ટર ત્યાં જતા રહે તો બીજા તો અમારે તો ત્યાં બેસવાનું જ તે નહીં. એમની માટે દર્દી તો ઘણા બધા હતા અત્યારે.
કેટલા દર્દીઓ હતા અહીંયા? અચ્છા,
ત્યાં સુધી અમે 8:30ના આવ્યા હતા, તો ત્યાં સુધી અમારે તો વેટિંગ કરવાનું જ તે અહીંયા. એ કઈ ડોક્ટર અહીંયા મેકાવવા પડે ગાયનિકમાં.
શું માંગ છે આપની અહીંયા?
તમારું નામ શું ભાઈ?
પ્રકાશભાઈ રસિકભાઈ બથવાલ,
કયું ગામ તમારું?
બોટાદ.
આજ તમે સોનાવાલા હોસ્પિટલમાં આવ્યા હતા,
અમે આવ્યા સાહેબ, પણ અહીંયા કણ ચામડી ડોક્ટર નથી.
પછી તમે ફરિયાદ કરી?
ફરિયાદમાં હવે સાહેબ જવું ક્યાં?
કેટલા વાગ્યાના આવ્યા હતા તમે?
અમે આવ્યા છીએ 8 વાગ્યાના, આ એને ઊભા હતા અને ઊભા ઊભા તો મારે તો અત્યારે ડ્રેસિંગ કર્યું, પણ એમાં એવું છે કે એ આ કણે કોઈ ચામડી ડોક્ટર નહીં, તો પછી હવે અમારે પછી શું અમારે કરવાનું?
આપણી શું માંગ છે?
અમારી માંગ એવું છે કે ચામડી ડોક્ટર તો એક જ અહીંયા કણે જોવી.
જો તેમાં પણ ડોક્ટર ગેરહાજર હોય તો દર્દીઓને પરેશાન ન થાય તે માટે માનસિક રોગના ડોક્ટરને જનરલ પ્રેક્ટિશનર તરીકે સેવા આપવા સૂચન કરે છે. ત્યારે બોટાદની આ જનરલ હોસ્પિટલ સામાન્ય પબ્લિક માટે સેવાનો લાભ કેટલો યોગ્ય રીતે આપી શકે છે તે જોવું છે. બોટાદમાં ખાનગી હોસ્પિટલ દિન પ્રતિદિન વધી રહી છે, તેમાં પણ ખાસ કરીને મહિલાઓને લગતી બીમારીઓના ગાયનેક ડોક્ટરો વધુ પ્રમાણમાં હોય છે. બોટાદ સરકારી હોસ્પિટલમાં માત્ર એક જ ગાયનેક ડોક્ટર હોય છે, ત્યારે મહિલાઓને લગતી બીમારીઓના દર્દીઓને પારાવાર મુશ્કેલી પડે છે. મહિલાઓની સારવારમાં દિવસભર વ્યસ્ત રહેતા મહિલા ગાયનેક ડોક્ટર માંગ કરી રહ્યા છે કે વધુ ડોક્ટરની જરૂર છે.
સાહેબ,
હું ડૉક્ટર દર્શન વાઘેલા છું. અહીંયા ડીઆરપી પ્રોગ્રામ અંતર્ગત સાયકાટ્રિક એટલે કે માનસિક વિભાગમાં 3 મહિનાનું પોસ્ટિંગ મને મળેલ છે.
મેડિકલ ઓફિસર તરીકે સાહેબ અત્યારે બેઠા છો આપ અને જનરલ પ્રેક્ટિસ કરી રહ્યા છો.
હા, એ આપણા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબની રિક્વેસ્ટ હતી કે મેડમ કંઈક રજા ઉપર છે તો તમે જનરલ ઓપીડી તાવ શરદી ઉધરસવાળા જોઈ લો, બાકી રિફર બેક ફિઝિશિયન છે, ઓર્થો છે, જે તે વિભાગમાં રિફર કરી શકો છો.
આ ડૉક્ટરની જરૂર ખરી સાહેબ? કેટલા ડૉક્ટરની જરૂર છે?
હા, મને તો લાગે છે ડૉક્ટરની જરૂરિયાત છે, પણ કેટલી છે એ ખ્યાલ નથી મને, કેમ કે મેડિકલ ઓફિસર કાયમી લગભગ 2 છે મારા જાણ મુજબ.
મેડિકલ તો વધારવી જોઈએ સંખ્યા ખરી?
હા, વધારવી જોઈએ, કેમ કે એક મેડિકલ ઓફિસર ઇમરજન્સીમાં હોય 24 કલાક.
અંદાજે રોજની કેટલી ઓપીડી થાય છે?
રોજની અંદાજે 100 150, 150 તો ખરી જ તે, સવાર સાંજની વાત કરું તો સવારે એટલા આવે, સાંજે એટલા આવે, એટલે 200 તો ઓછામાં ઓછા.
સાહેબ, તમે આ કેટલા કેટલા સમયથી જનરલ પ્રેક્ટિસ કરી રહ્યા છો?
હું મંગળવારથી જોઉં છું, મંગળથી આજ શનિવાર થયો.
એટલે આ કેટલા કેટલા મહિનાથી, કેટલા સુધી?
નહીં, મારું પોસ્ટિંગ પહેલી તારીખથી થયું છે, માર્ચ પહેલી તારીખથી હું આવ્યો છું શનિવારથી. પણ મંગળવારથી સાહેબનો ફોન હતો કે તમારે જનરલ ઓપીડી થોડીક હેલ્પ કરાવવાની છે, મારે મેડિકલ ઓફિસરની અછત છે, તો તમે હા એઝ અ માનસિક,
તમે સાહેબ સાયકિયાટ્રિસ્ટ તરીકે તમે પણ તમે સાહેબ જનરલ પ્રેક્ટિસમાં તમને ખરેખર આમ આઈડિયા આવી જાય બધું?
હા, એટલે એઝ અ એમબીબીએસ ડોક્ટર હોય કોઈ પણ જનરલ ઓપીડી જોઈ શકે.
હાલો, હું ડૉક્ટર વર્ષા કિશોરભાઈ બારૈયા, સોનાવાલા જનરલ હોસ્પિટલ ખાતે ગાયનેક ક્લાસ 1 તરીકે ફરજ બજાવું છું.
આપનો પરિચય સાહેબ? આજે જે દર્દીઓને કઈ ફરિયાદ કરી હતી, તમે સવારના આવ્યા છે અને અમારી ઓપીડી લેવામાં આવતી નથી, શું હકીકત છે?
હા, હવે અત્યારે છે બે પેશન્ટ બહારથી આવ્યા છે. એમાં એક પ્રાઇવેટ હોસ્પિટલમાં 12 કલાકથી દાખલ છે અને એ બેન છે થોડા ગરીબ છે અને એમને સિઝેરિયન માટે ત્યાં સમજાવેલું છે. દર્દી પાસે 40,000 રૂપિયાની અરેન્જમેન્ટ થઈ શકે એવું નથી, તો ગરીબ પેશન્ટ માટે 40,000 રૂપિયા કાઢવા અઘરા પડે. હવે એનો બાળક છે પેટમાં ઝાડો કરી ગયો છે, બાળકના હૃદયના ધબકારા છે 80થી ખાલી 120 આવે છે, એટલે તાત્કાલિક એનું ઇમરજન્સીમાં સિઝેરિયન લેવું પડે એવું છે. તો સોનાવાલા હોસ્પિટલ ખાતે ખાલી હું એક ગાયનેક ડૉક્ટર છું, તો ઓપીડી જોવી અને અત્યારે ઇમરજન્સી કોઈ અચાનક આવે તો એને હેન્ડલ કરવું થોડું મારા માટે અઘરું પડે. એટલે બાળક અને માતાનો જીવ બચાવવો અત્યારે આવશ્યક છે આપણા માટે. તો ઓપીડીવાળા દર્દીઓને આપણે એવું કહીએ છીએ કે ભાઈ હા, ઇમરજન્સી ના હોય તો તમે લોકો સોમવારે આવો, અથવા બીજો ડૉક્ટર જો અહીંયા હોતે તો એવું થઈ શકે કે કોઈ ઇમરજન્સી આવે તો એક ડૉક્ટર ઇમરજન્સી હેન્ડલ કરે અને બીજો ડૉક્ટર છે તે ઓપીડી જોવે. પણ અહીંયા સોનાવાલા હોસ્પિટલ ખાતે ખાલી ગાયનેક ડૉક્ટરની એક જ જગ્યા છે, એક જ મહેકમ છે. તો મારી સરકારશ્રીની એક અપીલ છે કે અહીંયા બે ગાયનેક ડૉક્ટર અથવા ત્રણ ગાયનેકની ડૉક્ટરની મહેકમ પાસ કરાવે અને બીજા ડૉક્ટર અવેલેબલ કરાવે, કારણ કે અહીંયા મહિને 150થી 200 ડિલિવરી થાય છે. રાત્રે પણ ઇમરજન્સી એટલી આવે છે અને દિવસે પણ ઓપીડી અત્યારે 100 જેટલી ઓપીડી રહે છે. તો એક ગાયનેક ડૉક્ટર માટે આટલું બધું કામ કરવું અઘરું પડે છે. તો સરકારશ્રીને વિનંતી છે કે મહેકમ વધારે પાસ કરાવે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.